સમાચાર રાજકોટમાં આયોજિત ક્ષત્રિયોના અસ્મિતા સંમેલનને લઈને ક્ષત્રિય સમાજનું મહાસંમેલન. રૂપાલાના સ્થાને અન્યને ટિકિટ આપવા માટે ક્ષત્રિય સમાજની માંગ છે અને ક્ષત્રિય સમાજ આ જ માંગ સાથે રાજકોટમાં એકત્ર થયો છે. અમારા સંવાદદાતા પરાક્રમસિંહ જાડેજા પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. પરાક્રમ, સાંજે સંમેલન શરૂ થવાનું છે વિધિવત રીતે, અત્યારે ધીમે ધીમે ભીડ ભેગી થતી હશે. શું દ્રશ્યો આપ અત્યારે રાજકોટમાં જોઈ રહ્યા છો સંમેલન સ્થળે?
ચોક્કસ ક્ષત્રિય સમાજનું જે રતનપર ખાતે મહાસંમેલનમાં સૌરાષ્ટ્ર, ગુજરાત અને કચ્છમાંથી મોટી સંખ્યામાં જે લોકો અવિરત પ્રવાહ ચાલુ છે અને સૌરાષ્ટ્ર અને રાજકોટને જોડતા તમામ જે હાઈવે પર અત્યારે જે ભીડ પણ ધીમે ધીમે જામતી જાય છે. અહીંયા ક્ષત્રિય સમાજના જે આગેવાન, યુવા આગેવાન આપણી સાથે છે. ટીકુભાઈ, શું કહેશો, કેટલા લોકો ઉપસ્થિત રહેશે અને આ સંમેલન જે છે એનો ઉદ્દેશ તો સૌ કોઈ જાણે છે.
ક્ષત્રિય સમાજની અંદર 2 લાખથી વધુ લોકો અહીંયા આવવાને અમારી અપેક્ષા છે. આનાથી પણ વધુ સંખ્યા આવવાની છે અને અમારો ઉદ્દેશ્ય તો આપ બધા જાણો જ છો કે રૂપાલા સાહેબ એની ટિકિટ રદ થાય અને કાં એમને સદબુદ્ધિ મળે અને માતાજી એને સારું વિદ્યા આપે કે 16 તારીખે ફોર્મ ભરવા ન જાય. ક્ષત્રિય લોકોનો આટલો આક્રોશ જોઈને પણ એમને વિચાર હજી નથી આવતો, તો એના માટે જ આ એક અમારું શક્તિ પ્રદર્શન તો ન કહી શકાય, પણ એક નાની એમને ઝલક બતાવવા માટે અમે અસ્મિતા સંમેલન અમારું એટલે જ છે.
અસ્મિતા સંમેલન.
અસ્મિતા તો અમારી છે, અમારા બેનું દીકરીઓ પર જે એમનો વાણી વિલાસ કર્યો છે ને એ અમે ભૂલી નથી શકતા અને અમારા વિચારોમાંથી જઈ નથી શકતા, એના માટેનું આ એક સંમેલન છે.
અચ્છા, ક્યાં ક્યાંથી યુવાનો, ખાસ કરીને બહેનો પણ આવવાના છે આ વખતે? સામાન્ય રીતે ક્ષત્રિય સમાજની અંદર બહેનોને રાજકારણ હારે બહુ કંઈ લેવા દેવા હોતું નથી, કદાચ 5-10% હોય, બાકી બહેનો, કેમ કે બહેનો વિશે ટિપ્પણી કરી હતી પરસોત્તમ રૂપાલે.
અમારી અંદર આ પહેલી વાર એવો બનાવ બનશે કે બહેનોની અંદર જ આ સૌથી મોટું ઉગ્ર આંદોલન બની રહ્યું છે. અને જાજામાં જાજી સંખ્યામાં બહેનો આવવાના છે અને ઘરે ઘરેથી બહેનો સમ દઈને મોકલે છે કે કોઈ પણ સંજોગોમાં આની ટિકિટ રદ થાય અને કાં આને એનો જવાબ મળવો જોઈએ. એના માટે આ સંમેલન અમે કરી રહ્યા છીએ. અને સૌથી મોટી એ વાત પણ છે કે બહેનો જ્યારે આવી રહ્યા છે તો પૂરા ગુજરાતમાંથી નહીં પણ રાજસ્થાન, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ, મહારાષ્ટ્ર ત્યાંથી પણ લોકો આવી રહ્યા છે.
કોણ કોણ આગેવાનો, કોણ કોણ ઉપસ્થિત રહેવાના છે?
ક્ષત્રિય સમાજની 92 સંસ્થાઓના પૂરેપૂરા બધા આગેવાનો. અને સૌથી મોટી વાત એ છે કે અમારો નાનામાં નાનો કાર્યકર એ પણ આગેવાન છે અને આગેવાન છે એ નાનામાં નાનો કાર્યકર છે. એટલે આમ જોશો તો આપને ખાલી મંચ ઉપરથી જે બોલવાના છે એ એના કરતાં પણ જે અત્યારે અંદર ફિલ્ડમાં અમારી સાથે ઉભેલા છે ને એમના પણ આપ સાંભળશો ને તો એનામાં પણ એટલો જ આક્રોશ છે.
એક ગાઈડલાઈન પણ ક્ષત્રિય સમાજ દ્વારા જાહેર કરવામાં આવી છે કે સંમેલનમાં આ કરવું ને આ ન કરવું.
ક્ષત્રિય સંમેલન અમે એક સરસ ગાઈડલાઈન આપેલી છે. પૂરી વ્યવસ્થા સ્વયં શિસ્ત સાથે લોકોએ અહીંયા આવવાનું છે. સ્વયં શિસ્ત સાથે પ્રોગ્રામ પૂરો થાય એટલે એમને પાછો વતન તરફ પરત જવાનું છે અને અમારી ગાઈડલાઈન મુજબ પોતાના જમવાથી માંડીને પૂરી વ્યવસ્થા એમને પોતે કરીને આવવાનું છે. આવા ધોમધૂમતા તડકામાં બેસવાની તૈયારી સાથે લોકો આવી રહ્યા છે ત્યારે એ સ્વયં શિસ્ત તો પોતે જાણે જ છે અને આટલા દિવસથી જે આ 15 દિવસથી ઉપરથી પણ આ પ્રોગ્રામો ચાલી રહ્યા છે, તો આપ જાણી શકો છો કે લોકોમાં પોતાને જબરજસ્ત સંયમ અને ક્ષત્રિયની ઓળખ બીજી રીતની હોય છે, પણ આમાં એક નવું સ્વરૂપ અમારું જોવા મળે છે.
સંયમ જબરજસ્ત, જે આગેવાનો કોણ કોણ આવવાના છે? મુખ્ય આગેવાનો જે રાજસ્થાનની વાત છે, મહારાષ્ટ્રની વાત છે, ગુજરાતના જે ક્ષત્રિય સમાજના જે આગેવાનો છે એમાં કોણ કોણ?
ક્ષત્રિય સમાજની અમારી 92 સંસ્થાઓ છે, જેમાં રમજુબા સાહેબથી માંડીને વીરભદ્રસિંહથી જે કરણી સેનાના પ્રમુખ છે, રાજસ્થાનથી અમે આમંત્રણ તો નથી આપેલું પણ મકરાણાજી પોતે પણ કદાચ આવી શકે અને ન પણ આવે, રાજસ્થાનથી પણ આવી શકે છે, મધ્યપ્રદેશથી પણ આવી શકે છે. નામની સંખ્યા એટલે કે અમે કોઈને આમંત્રણ નથી આપેલા, સ્વયંભૂ એ લોકો આવી રહ્યા છે.
અચ્છા, સ્વયં શિસ્ત, અમે આમ રાજકોટથી આપણે આવ્યા એટલે યુવાનોની જે ફોજ છે સ્વયં શિસ્ત પણ જોવા મળી રહી છે. ટ્રાફિક વ્યવસ્થા પોલીસ તો કરે છે પણ સાથે સાથે યુવાનો પણ કરી રહ્યા છે.
અમે અમારી પોલીસ સાથે કાલે પણ મિટિંગ હતી અને આજે પણ અમે એમને બાંયધરી આપેલી, આપ એક પણ પોલીસ નહીં રાખો તો સ્વયં શિસ્ત અમારા કાર્યકરો આ સંમેલનને પૂર્ણ કરશે અને એની જવાબદારીઓ આપે જોયું છે. રસ્તામાં પાર્કિંગથી માંડીને પાણીની વ્યવસ્થા, મંડપ સર્વિસની વ્યવસ્થા પણ ખુદ યુવાનો કરી રહ્યા છે.
ચોક્કસ સ્વયં શિસ્ત યુવાનો અત્યારે જોઈ શકાય છે કે જે યુવાનો ગુજરાતભરમાંથી, ખાસ કરીને સૌરાષ્ટ્રભરમાંથી અત્યારે અહીંયા આવી રહ્યા છે. આ દ્રશ્યો બતાવવાનો 30 વીઘાની અંદર આ રીતે જે બેઠક વ્યવસ્થા કરવામાં આવી છે, દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. 100 વીઘા છે એની અંદર પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવી છે. અહીંયાથી જે રોડ છે તે અડધો પોણો કિલોમીટર દૂર છે, ત્યાં સ્વયં શિસ્ત યુવાનો છે તેમના દ્વારા સ્વયં શિસ્ત રાખવામાં આવી છે. યુવાનો જે ખાસ કરીને સૌથી વધારે યુવાનો અને બહેનો આ જે સંમેલન છે તેની અંદર આવી પહોંચશે. અત્યારે થોડી જ વારની અંદર 4 કે 5 વાગ્યા સુધીમાં મોટી સંખ્યામાં જે ખાસ કરીને સૌરાષ્ટ્રના અલગ અલગ જે ગ્રામ્ય વિસ્તાર છે ત્યાંથી પણ બસો જે છે તે રવાના થઈ ગઈ છે. અત્યારે જે ધીમે ધીમે જે ક્ષત્રિય સમાજના જે આગેવાનો છે તે પણ આવી પહોંચશે. અહીંયા જે કિશોરસિંહ આપણી સાથે છે, ઝાલાવાડ ક્ષત્રિય સમાજના જે આગેવાન છે, શું કહેશો? સંકલન સમિતિમાં તમે પણ છો, કેવું આયોજન?
આયોજન અદ્ભુત અને ખૂબ જ ટૂંકા ગાળામાં ક્ષત્રિય અસ્મિતાને અને ક્ષત્રિય સૌંદર્યતાને લાગુ પડે અને એકદમ શિસ્તપૂર્વકનું ખૂબ જ લાખોની સંખ્યામાં આવવાના છે, સ્વયંભૂ બધા આવવાના છે. અને આયોજન કોઈ એક વ્યક્તિ કે કોઈ એક સંસ્થા કે કોઈ એક સમૂહ નહીં, પણ સ્વયંભૂ આખું આયોજન છે. સ્વયંસેવકો આવેલા છે. પાર્કિંગ કદાચ 50થી 60 એકરની અંદર પાર્કિંગ છે.
અને તમે જે જોઈ રહ્યા છો આ ગ્રાઉન્ડની અંદર અમારી પાસે જે રિપોર્ટ છે કે બેસવા માટે આ ગ્રાઉન્ડ નાનું પડશે.
કિશોરસિંહ, મુખ્ય માંગ શું છે? આજનું જે સંમેલન છે એનો મુખ્ય ઉદ્દેશ કયો?
મુખ્ય ઉદ્દેશ પહેલા બી એ જ હતો અને આજે બી એ જ છે કે એની ટિકિટ રદ થાય.
પરસોત્તમ
પરસોત્તમભાઈ રૂપાલાની રાજકોટ લોકસભાના જે લોકસભાના ઉમેદવાર છે એમની ટિકિટ રદ થાય, આજે બી એ જ માંગ છે.
ચોક્કસ એક જ માંગ પર ક્ષત્રિય સમાજ અડગ છે. થોડી જ વારની અંદર સૌરાષ્ટ્રના અલગ અલગ જે ગ્રામ્ય વિસ્તાર છે, આ તરફ ભાવનગરથી, આ તરફ કચ્છ, દ્વારકા, જામનગર, રાજકોટ ના જે ગ્રામ્ય વિસ્તાર છે ત્યાંથી બોટાદ, જે અમરેલી વિસ્તારમાંથી પણ મોટી સંખ્યામાં કાઠી ક્ષત્રિય સમાજના જે અગ્રણીઓ છે તે ઉપસ્થિત રહેવાના છે. ગિરાસદાર ક્ષત્રિય સમાજ દ્વારા જે આ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે તે તમામ ક્ષત્રિય સમાજના જે આગેવાનો છે, સાથે સાથે લોકો છે તે સ્વયંભૂ આ સંમેલનની અંદર હાજર રહેશે. સાંજે 5 વાગ્યે સંમેલન શરૂ થશે. જી.
પરાક્રમ, આભાર જાણકારી આપવા માટે.